સુરત શહેરમાં શ્રી ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડની ખાસ સાધારણ સભા રવિવારે ભીમપોર હનુમાન મંદિર પાસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ મળી હતી. આ સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સભ્યોએ ઝીંગા તળાવ દૂર કરીને સપાટ જમીન બનાવી ઇઝરાયેલની જેમ ગ્રીન ઝોનમાં ખેતી કરવાની તૈયારી દર્શાવી હતી. ખેતી યોગ્ય જમીન સરકાર પાસેથી ખેડૂતોને અપાવવાની ખાતરી દીપક ઇજારદાર દ્વારા સભામાં ઉપસ્થિત સભ્યોને આપવામાં આવી. શ્રી ભીમપોર સહકારી મંડળીના સ્વર્ગસ્થ સ્વૈચ્છિક સદસ્ય સ્વતંત્ર સેનાની ધીરુભાઈ ઇજારદારના વારસદાર તરીકે દીપક ધીરુભાઈ ઇજારદાર આજની ખાસ સાધારણ સભામાં હાજર રહી ભીમપોર ગામના સભ્યોને સંબોધન કર્યું હતું.
સામુદાયિક ખેતી સહકારી મંડળી લિમિટેડની આજે ખાસ સાધારણ સભા હતી, જે પ્રમુખ શ્રી મહેશભાઈ છોટુભાઈ પીઠાવાળા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલે બોલાવેલી હતી. એના સભ્ય તરીકે મારા સ્વર્ગસ્થ પિતા શ્રી ધીરુભાઈ ઇજારદાર હતા. તેના વારસદાર પુત્ર તરીકે હું પણ સભાસદ ગણાવ એ સ્થિતિ હું ત્યાં મારી રજૂઆત કરવા ગયેલો.
કયા પ્રકારના કૌભાંડની અને એલિગેશન તમારા તરફથી થયા છે કે એમણે ખોટું કર્યું છે?
મને ગામ લોકો તરફથી ખબર પડી કે બધાને 2-5 લાખ રૂપિયા આપીને છૂટા કરવામાં આવે છે સભ્ય પદ્ધતિ, અને એ લોકો કોઈ મોટા ઉદ્યોગપતિ સાથે અબજો રૂપિયાનો સોદો કર્યો જે જમીનનો, મજકૂર જમીનનો,
શેનો સોદો?
કોની સાથે કર્યો સોદો?
એ નહીં કહું.
એટલે થઈ ગયો છે કે કરવાના છે?
એ આ નોટ મેં પેપરમાં નોટિસ આપીને પહેલી એનાથી અટકી ગયો.
બરાબર છે. તો હવે તમે શું ઈચ્છો છો?
એટલે કયા વર્ષમાં થયો સોદો આ?
હમણાં થયો.
અચ્છા.
તમે શું ઈચ્છો છો હવે?
હું ઈચ્છું છું કે ભીમપોર સામુદાયિક મંડળીમાં જમીનને 875 હેક્ટર ભારે કિંમતી જમીન છે, જે જમીન વિહોણા ખેત મજૂર ગામ લોકોને 2-2 એકર ફાળવવામાં આવેલી, તે આ મંડળીના હોદ્દેદારોએ મનસ્વી રીતે કારભાર કરીને 100 એકર 200 એકર મળતિયાઓને સાત બાર બનાવી ખોટી રીતે વેચી મારી છે. સરકાર હસ્તક છે, છતાં પણ એ લોકોએ સાત બાર બનાવીને પાછું વેચવાની પેરવીમાં છે. તે કાર્ય અને તેનો હેતુફેર કરીને જે ઝીંગા તળાવો બનાવ્યા ગયા છે તે સીધી એકર સપાટ કરીને ખેતી કરી બતાવી જમીન પછી સરકાર પાસેથી હાલ જે સુપ્રીમ કોર્ટમાં મેટર ચાલે છે, હાઈકોર્ટ સુધી તો આવી ગયા છે, તો સુપ્રીમ કોર્ટમાં આ લોકોએ કોઈ ખાસ પ્રયત્નો કર્યા નથી અને ઝીંગા તળાવના બેઝ પર જમીન પાછી મળે એવું નથી. ખાલી ખેતી કરીને બતાવો તો તે બેઝ પર જમીન પાછી મળે એવું છે. અને ઝીંગા ખેતી કરીને તમે બતાવશો તો ઇઝરાયલમાં ખારપાટ છે, તો ખારપાટમાં આજે એમણે ગ્રીન હાઉસ બનાવીને ખેતી કરેલી છે. તો તે હા,
હવે આ જે જમીન છે એ જો એ લોકો ખેતીમાં નહીં બતાવે તો કેટલી જમીન જતી રહેવું છે?
875 એકર બધી જ.
બધી જ જતી રહેશે. ઓકે, ચાલો.
અચ્છા, કેટલા લોકો 875 હેક્ટર સાથે કેટલા ખેડૂતો કે
528 કુટુંબો છે.
હમ.
ઓહો, 528 કુટુંબો.
એ 528 સભ્યો એટલે એટલા કુટુંબો, અને તે બધા દેવાદાર છે. ઝીંગાના તળાવમાં બે વખત એ લોકોએ ઝીંગા તળાવમાં બે વખત ફેલ ગયા. આ પેલા નરેન્દ્રભાઈના તળાવમાં વાયરસ નહીં લાગે ને આ ગામવાળાને લાગે, કારણ કે આ બે પરિવાર જે છે, પીઠાવાળા પરિવાર ને આ પટેલ, પીએન પટેલ પરિવાર, એ લોકોને બીજા કોઈ એ લોકોથી ઉપર આવે, કરોડપતિ બને, આર્થિક રીતે સદ્ધર થાય એ ગમતું જ નથી. બધા એમના દબાયેલા હોવા જોઈએ.
ઇલેક્શન થાય, ઇલેક્શન થાય ખરું આમાં?
તો હું બોલાવીશ ને હવે વકીલોની સલાહ પ્રમાણે કરવાનું. ગામ લોકો મારી સાથે, તમે જોયું ને તળાવો, હા, ઝીંગા કરવા માટે કેટલા લોકો ઉભા થયા? હાર્ડલી 10.
Mayur Tailor, Divyang news, Surat.